નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે શું યુજીવીસીએલની એક ભૂલના કારણે ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા? ઉમરી ગામની અંદર એવી તો શું ઘટના બની કે શંકાની સુઈ ઉપર UGVCL આવીને ઊભું રહી ગયું? આ દરેક વિષયની અંદર આપણે ડિટેલમાં જવાના છીએ, ડિટેલમાં વાતચીત કરવાના છીએ, પરંતુ એ પહેલાં જો આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરવી છે, એટલે કે ઉમરી ગામની અંદર એક ઘટના પડી. ઉમરી ગામ કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠાની અંદર પડે છે અને આ ગામની અંદર એક એવી ઘટના બની, એવી ગોજારી ઘટના, જે ગોજારી ઘટનાએ એક પરિવારના ત્રણ લોકોને છીનવી લીધા. માતા, પુત્રી અને પુત્ર, ત્રણ લોકોનું એક જ સાથે વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું. શરૂઆતની અંદર જ્યારે વીજ કરંટ લાગવાથી મોત નીપજ્યું ત્યારે તો ગ્રામજનોએ એવું વિચાર્યું કે કદાચ કોઈ જગ્યાએ વાયર ખુલ્લો રહી ગયો હશે કે કોઈ જગ્યાએ વાયરથી અમને કરંટ લાગ્યો હશે ને ક્યાંક ને ક્યાંક એમનું એ રીતે મૃત્યુ થયું છે. પરંતુ આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે ગામની અંદર એક હવા વહેતી થઈને ગામની અંદર એક વાતચીત વહેતી થઈ. તો સંપૂર્ણ વાતચીત વિગતે કરશું. વિગતે વાતચીત એ છે કે અત્યારે એક પ્રકારની લાઈનો ચાલી રહી છે, એટલે કે મોટી મોટી લાઈનો તમારા ખેતરની અંદરથી ચાલતી હોય છે. ઘણા બધા કેવીની અંદર એ લાઈનો હોય છે. સા જેટલા મોટા મોટા ફીડરો UGVCL બનાવી રહી છે લાઇટ પૂરતી પાડવા માટે, એટલી મોટી મોટી લાઈનો દરેક ખેડૂતના ખેતરોમાંથી ચાલતી હોય છે. જ્યારે ખેડૂતના ખેતરોમાંથી લાઈનો ચલાવવામાં આવે છે ત્યારે એ રીતે એમનું ખેડૂતની સેફટીનું કોઈ પણ ધ્યાન રાખવામાં આવતું નથી. મારા ખેતરની અંદરથી કોઈ પણ લાઈન ગઈ તો મારા ખેતરની અંદરથી લાઈન ગઈ તો લાઈનની નીચે આવવાવાળા વ્યક્તિને ઘણી બધી વાર નાના મોટા કરંટો લાગતા હોય છે. અને એનું કારણ હું તમને કહું કે જે લાઈન મોટી અને હેવી લાઈન પસાર થાય એની નીચે નાની લાઈન હોય તો પણ એ લાઈનને અડવાથી કરંટ આવી શકે છે, અથવા તો એના નીચે તમે કોઈ બાંધકામ કર્યું હોય તો એ જગ્યાએ થોડો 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 કરંટ આવી શકે છે. તો આવી જ એક ઘટના બની છે ઉમરી ગામની અંદર ને આ ગોજારી ઘટનાએ ઉમરી ગામના એક જ પરિવારના ત્રણ લોકોના જીવ લઈ લીધા અને અત્યારે ઉમરી ગામની અંદર હાહાકાર મચેલો છે. હાહાકાર એ મચેલો છે કે એક જ ઘરનું એક સ્વજન તમે ખોયું હોય તો પણ તમે સમજી શકો છો કે દુઃખ કેટલું ગજાબારનું હોય, પણ જ્યારે એક જ ઘરના ત્રણ ત્રણ લોકો ચાલ્યા જાય ત્યારે એ ઘરની પરિસ્થિતિ શું થતી હશે, એ ઘરની પરિસ્થિતિ ઉપર શું વીતતું હશે. જ્યારે ખેડૂતોને પૈસા આપી અને યુજીવીસીએલના લોકો એમના ખેતરોમાંથી લાઈનો પ્રસાર તો કરી નાખે છે, પરંતુ સેફટીનું ધ્યાન નથી રાખવામાં આવતું, જેને લઈ અને ઘણી બધી વાર ઘણા મોટી મોટી ઘટનાઓ સર્જાતી હોય છે. આમ તો આ ઘટના વિશે એફઆઈઆર લઈ લેવામાં આવી છે, એટલે કે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે, પરંતુ ફરિયાદના પંચનામામાં કોઈ પણ હકીકત ખુલે એ પહેલાં કાલે આપણે એ જગ્યાએ જઈને રૂબરૂ બધી વાતચીત કરવાના છીએ. પરંતુ એના પહેલાં આપણાને જે જે માહિતી મળી છે એની સમગ્ર વાતચીત હું આપને કરવાનો છું.
વાતચીત એવી છે કે ઉમરી ગામના એક બેન જે આપણે સવારમાં ભેંસો હોય છે એના માટે કરીને ચાર લેવા જતા હોય છે અને ચાર લેવા એ જગ્યાએ પહોંચે છે. એ જગ્યાએ એમનું બાળક હોય છે નાનું, એ એમની સાથે હોય છે, તો બાળક એમને લઈને એ જગ્યાએ પહોંચે છે. જ્યારે ચાર લેતા હોય છે એ જગ્યાએ એક્ઝેક્ટ ફુવારવા ચાલુ છે અને ત્યાં એક પુત્રી નાની હોય છે, એટલે કે બાળા રમતી હોય છે અને જે બાળકને રમાડતી હોય છે. આ ઘટના આવી હતી. આ ઘટના આવી હતી ને જ્યારે એઓ ચાર લેતા હોય છે ને ત્યાં જ અચાનક એમને કરંટ લાગે છે અને સાથે સાથે એ પુત્રી અને નાના બાળકને પણ કરંટ લાગે છે. મજાની વસ્તુ એ હતી કે જ્યારે બધા એક જોડે જોડે હોય, એકબીજાની નજીક હોય, ત્યારે કોઈક એક વ્યક્તિને કરંટ લાગે તો બીજા બેને કરંટ લાગી શકે. પરંતુ ઘટના એવી ઘટી કે માતા હતી એ અલગ જ જગ્યાએ ચાર લઈ રહી હતી અને બંને બાળકો અલગ જ જગ્યાએ રમતા હતા. તેમ છતાં માતા જે જગ્યાએ ઘાસ વાઢી રહી હતી એનાથી દૂર ઉભેલા બાળકોનો કેવી રીતનો કરંટ લાગ્યો, આ પણ એક શંકા ઉપજાવનારની વસ્તુ હતી. અને વધારે શંકા એટલે પણ દઢ થાય છે કે એ જગ્યાએ ફુવારા ચાલુ હતા, હેવી લાઈન પસાર જે જગ્યાએથી જે ખેતરમાં થઈ હતી એ ખેતરની અંદર ઘાસ વાઢતી માતા જે ફુવારા ચાલુ હતા અને એ જગ્યાએ ચાર લેતા હતા અને જ્યારે એમને કરંટ લાગ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું ને એવું એવું રિપોર્ટની અંદર એવું કહેવામાં આવ્યું કે સમગ્ર જમીનની અંદર કે સમગ્ર ભૂસ્થળની અંદર કરંટ ફેલાઈ ગયો હતો, એટલે કે જમીનની અંદર કરંટ ફેલાઈ ગયો હતો. જમીનની અંદર કરંટ કઈ કઈ બાબતો ફેલાય? જ્યારે કોઈ વાયર તૂટી અને જમીને અડતો હોય અને જમીન સંપૂર્ણપણે પિયતવાળી હોય તો જમીનની અંદર કરંટ ફેલાય. ત્યારબાદ અર્થિંગની વ્યવસ્થા વ્યવસ્થિત રીતે ન કરેલી હોય અને જમીનમાં કરંટ ઉતારવા માટેની કોઈ વ્યવસ્થિત આયોજન ન હોય ત્યારે કરંટ ફેલાય. અને ત્યાં જ જ્યારે આ વાતચીત થઈ ત્યારે એક વસ્તુ ખુલી અને ઉછળીને બહાર આવી કે શું UGVCL ને ભૂલના કારણે આ ત્રણ લોકોના જીવ ગયા હશે? અને જો ત્રણ લોકોના જીવ એમની ભૂલના કારણે ગયા હશે તો આ કેટલી મોટી ઘટના કહી શકાય કે કોઈ એક નાની ભૂલના કારણે કોઈના ઘરેથી ત્રણ ત્રણ સ્વજનો ચાલી ગયા. પરંતુ આ બધો જ તપાસનો વિષય છે અને આના અંદર ડિટેલમાં તપાસ આપણે પણ કરવાના છીએ અને જેનો વિડીયો આપણને કાલે મળી જશે. પરંતુ અત્યારે જે વાતચીત છે, વાતચીત એવી છે કે જે જગ્યાએ ઘાસ વાઢતા હતા એ જગ્યાએ સંપૂર્ણ જમીનની અંદર કરંટ ફેલાઈ ગયો અને સંપૂર્ણ જમીનની અંદર કરંટ ફેલાઈ ગયેલો તો ત્યાં રમતી હતી એ બાળક બાળા, ત્યારબાદ જે પુત્ર હતો જેને રમાડતી હતી એ અને માતાનું ત્રણેય જણનું નિધન થઈ ગયું. નિધન કરંટ લાગવાથી થયું એ તો રિપોર્ટની અંદર બહાર આવ્યું, પરંતુ કરંટ કેવી રીતે લાગ્યો એ હજી સુધી બહાર આવ્યું નથી. ગામજનો જોડે આપણે વાતચીત થઈ છે, કારણ કે અત્યારે એમના ઘરે બેસણું ચાલી રહ્યું છે, સામાજિક બેસણું છે, એટલે આપણે ત્યાં પહોંચી શકાયું નથી. પરંતુ આપણે કાલે પહોંચીશું ને જો કોઈ સામાજિક બેસણું પત્યા પછી આપણે જગ્યાએ પહોંચ્યું, ઘટના પર પહોંચ્યું. પરંતુ ગામ લોકોનું કહેવું એવું છે કે કોઈ વાયર એવો ખુલ્લો હતો અને જમીનને અડકતો હોય એવું કોઈ જગ્યાએ હતું નહીં.
ઉપર લાઈન ચાલુ છે, નીચે કરંટ કેવી રીતે આવ્યો એ સૌથી સસ્પેન્સની વસ્તુ છે, કારણ કે કોઈ વાયર એ જગ્યાએ ટચ નથી થયો, કેવી રીતે કરંટ લાગ્યો એ જરા થોડું વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે ગામના લોકો પણ બધા ગોળ ગોળ અને અલગ અલગ જવાબ આપી રહ્યા છે. એમને પણ આ વિશેની કોઈ સ્પષ્ટ માહિતી નથી, કારણ કે સ્પષ્ટ માહિતી એટલે નથી કે કોઈ સચોટ કારણ નથી મળી રહ્યું. જ્યારે કોઈ જગ્યાએ ઘરે કામ કરતા હોય, કોઈ સ્ત્રી કરતા કરંટ લાગી જાય, કોઈ બીજી વસ્તુ કરતા કરંટ લાગી જાય, કોઈ રિપેરિંગ કામ કરતા કરંટ લાગી જાય, કોઈ ધાબલા ઉપર કંઈક રિપેરિંગ કામ કરવા માટે ચડ્યા હોય અને કરંટ લાગી જાય તો તો કંઈક ને કંઈક સમજાય. પરંતુ જ્યારે તમે ઘાસ વાઢતા હો ખેતરની અંદર, તમારા બે બાળકો તમારા ખેતરની અંદર રમી રહ્યા હોય અને એમને કરંટ લાગી જાય તો આ કેવી ગોજારી ઘટના કહેવાય અને આ આ ઘટનાના દુર્ભાગ્યપૂર્ણ ઘટના કહેવાય. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના કેવી રીતે ઘટી? કોઈ કોઈ આપણી ભૂલના કારણે ઘટી હોય, કોઈ જે પરિવારના લોકો હતા એમની ભૂલના કારણે કદાચ આ ઘટના ઘટી હોય તો તો એવું પણ સમજી શકાય કે એમની કોઈક નાની મોટી ભૂલ થઈ છે અને જેના કારણે આ ઘટના થઈ છે. પરંતુ શંકાની સુઈ એટલે જઈને અટકે છે કે જે ઘટના ઘટી એના ઉપર હેવી લાઈન નથી અને એ લાઈનનો અર્થિંગ એ જમીનથી ડાયરેક્ટ થઈ ગયો, કારણ કે ત્યાં ફુવારા ચાલુ હતા અને ભેજ થઈ ગયો અને ભેજના લીધે સંપૂર્ણ જમીનની અંદર કરંટ ફેલાઈ ગયો અને મોત થઈ ગયું. તો આટલી મોટી મોટી હેવી લાઈનો જ્યારે ખેડૂતના ખેતરમાં નાખી દેવામાં આવે છે ને જો એ ખેડૂતના ખેતરમાં લાઈનો નાખી અને ખેડૂતને આપવામાં તો કશું નથી આવતું પહેલાં, અત્યારે તો જો કે આપે છે યુજીવીસીએલવાળા, પણ પહેલાં કશું જ આપવામાં ન આવતું ને આવડી મોટી મોટી લાઈનો નાખી દેવામાં આવતી, તો એ ખેડૂતના ભવિષ્યનું શું જેના ખેતરમાંથી એ લાઈન જાય છે અને એ એ લાઈનના કારણે એ ખેડૂતના પરિવારના ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા પડ્યા છે. તમે કલ્પના તો કરો કે તમારા પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ ચાલ્યું જાય છે ત્યારે એનું દુઃખ કેટલું કેટલું ભારો ભારો હોય છે, પરંતુ જ્યારે એક જ ઘરના ત્રણ પરિવારના લોકો ચાલ્યા ગયા હોય ત્યારે પરિવારનું દુઃખ શું છે? પરિવાર જોડે પણ આપણે વાતચીત કરીશું, લોકો જોડે પણ મળીશું અને આ ઘટનાની સંપૂર્ણ તહેકીકાત કરીશું, એ સ્થળ પર પણ જઈશું અને જ્યાંથી સંપૂર્ણ માહિતી લાવી અને માહિતીમાં જોઈશું કે આ માહિતીમાં સચોટ વસ્તુ શું છે, શું બન્યું હતું એક્ઝેક્ટ. પરંતુ જો એવું થયું હોય કે યુજીવીસીએલના કારણે આ ત્રણ લોકોના જીવ ગયા હોય તો એમાં જિમ્મેદાર કોણ? જિમ્મેદાર યુજીવીસીએલ હોય તો ફરિયાદ દાખલ થઈ એ કોના ઉપર થઈ? ફરિયાદ કઈ બેદરકારીના આધારે દાખલ કરવામાં આવશે? કઈ રીતે એમના ઉપર એક્શન કરવામાં આવશે? આ બધી જ માહિતીઓ સાચી અને સચોટ બહાર આવવી જોઈએ. આના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે જે ઉમરી ગામની આ ઘટના છે એ ગામના ત્રણ પરિવારના લોકોએ જે જીવ ગુમાવ્યા છે એ પરિવારની ઉપર અત્યારે શું વીતતી છે કે પરિવારની હાલત અત્યારે કેવી છે? આ બધી જ વાતચીત કરવા માટે આપણે કાલે એક ગામની અંદર પણ પહોંચીશું. એના પહેલાં આપણે ગામના લોકો જોડે વાતચીત કરી તો ગામના લોકો એવું કહી રહ્યા હતા કે અમને આ ઘટનાની અંદર એવી કોઈ માહિતી નથી કે કેમ થયું. એટલી ખબર હતી કે બાળક રમતું હતું નાનું, એને નાની બાળા હતી, રમાડતી હતી, એની માતા ઘાસ કાપતી હતી અને અચાનક જ આખા ખેતરની અંદર કરંટ ફેલાઈ ગયો અને ત્રણ લોકોના જીવ જતા રહ્યા. વધારે પડતી માહિતી લાવવાનો આપણે ટ્રાય કર્યો, પરંતુ અત્યારે વધારે પડતી માહિતી આપણા જોડે આવી નથી. પછી ઘણા બધા લોકોએ કહ્યું હતું કે તમે એવું જ કરો, તમે રૂબરૂ આવી જાઓ. એટલે મિત્રો, આપણે કાલે ઘટના સ્થળે રૂબરૂ પહોંચીશું અને રૂબરૂ કઈ જગ્યાએ જે જગ્યા હતી એ જગ્યા બતાવીને હું તમને દર્શાવીશ કે કેવી રીતે કરંટ લાગ્યો હતો અને શું કરંટ લાગ્યો હતો. હવે જાણવા જેવી વસ્તુ એ પણ છે કે આમાં ફરિયાદ દાખલ થઈ તો આનું પંચનામું થયું, તો એ પંચનામું કેવી રીતે કરવામાં આવ્યું છે અને પંચનામું થયું તો એ પંચનામાની અંદર જવાબદાર કોણ છે કોણ નથી એ પણ જાણવું ખૂબ જરૂરી છે. કારણ કે મારા કોઈ ભૂલના કારણે મારા ઘરે કંઈક થયું હોય તો સમજાય કે આપણી ભૂલ હતી ને થઈ ગયું, પણ કોઈ બીજાની ભૂલના કારણે, એટલે કે યુજીવીસીએલના ભૂલના કારણે જો આવું થયું હોય તો એ એ પરિવારનું શું કે એ પરિવારના લોકોનું શું કે જેમના પરિવારના લોકોએ જીવ ગુમાવે છે. તો મિત્રો, આમાં કોણ છે જવાબદાર, શું છે જવાબદાર એ આપણે કાલે ઘટના સ્થળે જઈ ઘટના સ્થળનો મુઆયના કરી અને આપણે જણાવીશું. પરંતુ જો અત્યારની સ્થિતિ જોતા અને અત્યારે ગ્રામ લોકોની વાતચીત ઉપરથી એ સ્પષ્ટ લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આવડી મોટી એવી લાઈનો જે ખેતરની અંદરથી ગઈ હતી એના લીધે ફુવારા જે ફરતા હતા એ ફુવારા ફરતા હતા એ ફુવારાના માધ્યમથી કરંટ એ સંપૂર્ણપણે જમીનની અંદર ફેલાયો અને ત્રણ વ્યક્તિઓનો જીવને ભરખી ગયો. એટલે કે યુજીવીસીએલની આવડી મોટી લાઈન ઉપર ચાલતી હતી, નીચે ફુવારા તો ખેડૂત છે તો ખેડૂત ચલાવવાનો, અને એના ભેજના કારણે જો આવડી મોટી લાઈન જાન ગઈ હોય કે ત્રણ લોકોના જીવ ગયા હોય તો આવડી મોટી મોટી લાઈનો જ્યારે તમારા ખેતરની અંદર નાખી દેવામાં આવે છે ત્યારે તમારી અને તમારા પરિવારની સેફટી છે. આજે કોઈ એક પરિવાર સાથે થયું છે, કાલે ઘણા બધા પરિવારો સાથે થઈ શકે છે, કારણ કે આવડી મોટી મોટી હેવી લાઈનો ઘણા બધા ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવી છે. તો આ સેફટીનું ધ્યાન રખાયું હતું, નહોતું રખાયું, શું થયું હતું, આ સંપૂર્ણ ઘટના શું હતી એની બધી જ માહિતી મેળવવા આપણે પહોંચીશું ઉંબરી ગામે. પરંતુ એના પહેલાં બસ મિત્રો આટલું જ, જો આ વસ્તુની અંદર કોઈ પણ યુજીવીસીએલની ભૂલ જણાય કે એમની ભૂલ હોય તો એ વિશેનો વિડીયો આપણે કાલે બનાવશું. એ ભૂલ નહીં હોય અને કોઈ આકસ્મિક થયું છે તો એના વિશે પણ બનાવશું. પરંતુ અત્યારે પડતા વાતચીત કરતા શંકાની સુઈ ઉપર એ યુજીવીસીએલ આવી ગયું છે અને એટલા માટે આવી ગયું છે કે આવડી મોટી હેવી લાઇનની અંદરથી નીચે ફુવારા ફરતા હતા તો કરંટ કેવી રીતે નીચે ઉતર્યો? ડાયરેક્ટ જ કોઈ વાયર નથી, કોઈ જગ્યાએ કોઈ એવું ડેમેજ નથી કે જેના લીધે નીચે ઉતર્યો, તો કરંટ નીચે ઉતરી અને કેવી રીતે લાગ્યો, આ સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું કાલના વિડીયોમાં. અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. મારી વિડીયો જો આપને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો મિત્રો, જેથી હું આપના માટે આવા અદ્ભુત અદ્ભુત વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. અને એક મિનિટ, જે પરિવાર લોકોના જીવ ગયા છે, જેમને જેમના પરિવારના લોકોએ પોતાના ત્રણ ત્રણ માણસોને ગુમાવ્યા છે, એમના માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન એમની આત્માને શાંતિ અર્પે અને ભગવાન એમના ઘર, એમના પરિવારને આ આ ઘડીમાં આ દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે. નમસ્કાર, રામ રામ.